ભાજપના નેતા દ્વારા ક્ષત્રિય સમાજના અપમાનના મુદ્દે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત અમદાવાદ પધારી રહ્યા હતા અને અમદાવાદ એરપોર્ટ પર તેમની અટકાયત કરવામાં આવી. આ મુદ્દા ઉપર રણુભા જાડેજાની પ્રતિક્રિયા.
આક્રોશ તો હોય ને ખરેખર. અમારી એક તો પરસોત્તમ રૂપાલાભાઈએ જે અમારી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી એના સામે સમાજ આખો આક્રોશમાં છે અને આજે લોકશાહીના ઢબે વિરુદ્ધ કરવા જતા રાજ શેખાવત જે ગુજરાતના અધ્યક્ષ છે, ભલે અમારી સંસ્થાઓ અલગ હોય પરંતુ અમારો બ્લડ એક છે, અમારા વિચાર એક છે. અમે સમસ્ત રાજપૂત સમાજ તેમજ બીજી અન્ય સમાજો પણ અમારા સામે સાથે મળીને આ લડાઈમાં અમારા સામે રહે છે. ત્યારે આજે એક દુઃખદ ઘટના બની છે. ખરેખર એમની પગડી છે એ એક પોલીસ ઓફિસર દ્વારા આમ કરવામાં આવે છે તે ખરેખર દુઃખની બાબત છે. અમારા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મહિપાલસિંહ જાડેજાએ પણ આ મહિપાલસિંહ મકરાણાએ પણ સખત શબ્દોમાં વખોડ્યું છે અને વીરભદ્રસિંહ જાડેજા અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ છે એ પણ આને વખોડે છે અને અમે સમગ્ર રાજપૂત કરણી સેના વતી આ બાબતને ખૂબ વખોડીએ છીએ. અને લોકશાહીના ઢબે આવું ન હોવું જોઈએ. કોઈની પણ ધાર્મિક વસ્તુનું અપમાન કરવો એ ભારતીય સંવિધાન પ્રમાણે પણ ગુનો છે. એમની જે ઓફિસર દ્વારા પાઘડી ઉછાળવામાં આવી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે એમને ત્યાંથી રહ્યા કરવામાં આવે. પોલીસ આવી દમનગીરી કરી રહી છે, ખરેખર નિંદનીય બાબત છે. તમે કાયદેસર કરો, શું કામ ગેરકાયદેસર અટકાવો છો? સરકાર તો આજે આ છે ને કાલે બીજી આવી જશે, પરંતુ તમે પ્રજાના હિતુ છો, પ્રજાના રક્ષક છો, તો પ્રજાની રક્ષા કરવાની તમારી ફરજ છે, ના કે કોઈ પાર્ટીના ઇશારે કામ કરવાની તમારી ફરજ છે.
હા, જે રીતે કરણી સેના છે કે આપણે દરબાર છે, એનામાં ક્યાંક આપણને આક્રોશ પણ જોવા મળે છે.
આક્રોશ હોય સ્વાભાવિક છે. જ્યારે રોટી બેટીની વાત કરી હોય ત્યારે આક્રોશ હોય ને આ આક્રોશ હવે રાજકોટ પૂરતો કે ગુજરાત પૂરતો નથી, હવે સમગ્ર ભારત લેવલનો અમારો આ જન આંદોલન થઈ ગયો છે અને સમગ્ર ભારતના ક્ષત્રિય રાજપૂતો અને તેમજ અન્ય સમાજો અમારા સાથે ઘણી બધી સમાજો જોડેલ છે અને અમારી સમાજ, હું જે રાજપૂત સમાજમાં આવું છું, દરેક સમાજની રક્ષા કરી છે. હર હંમેશા અમારો આટલો આંદોલન થયેલું છે, તેમ છતાં કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ કરવામાં નથી આવી, નથી કોઈ બીજી સમાજો વિરુદ્ધ બોલવામાં આવેલ, નથી કોઈ અપશબ્દ કોઈ પક્ષ કે પાર્ટીઓ વિરુદ્ધ નથી. અમે માત્ર એક જ કે મુદ્દો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, તેમ છતાં રદ કરવામાં નથી આવતી, તે ખરેખર નિંદનીય બાબત છે. આનું પરિણામ ભારતીય જનતા પાર્ટીને આખા ભારત દેશની અંદર ભોગવવું પડશે.
હા, ક્યાંક ને ક્યાંક આપણે ભુજ શહેરમાં પણ આ જે સરકાર છે એનો ક્યાંક ને ક્યાંક વિરોધ જોવા મળતો હોય છે. હા.
સરકાર મને એવું લાગે છે કે હવે તાનાશાહી ઉપર આવી ગઈ છે. સરકારની બુદ્ધિ આવી, સરકારના જે રાષ્ટ્રીય હિતોની વાતો હતી એ ક્યાં ને ક્યાં પોલ ખુલી રહ્યું છે. માત્ર ને માત્ર મીડિયામાં આવીને વાતો કરવી વિકાસની ને દેશની ને દેશ હિતની અને ગ્રાઉન્ડ લેવલ કામ કરવું એ બંને વસ્તુ જુદી છે. દેખાડવાના દાંત એક છે અને બતાડવાના એક છે. આવું ન ચાલી શકે. સરકાર એ પ્રજાની છે અને પ્રજા જેને ત્યાં સુધી દિલ્હીની તખ્ત ગાદી સુધી પહોંચાડ્યા છે તો ક્યાંક આ જ પ્રજા છે એ તમને ગાદીથી ઉતારી પણ શકે છે. એને સરકાર કોઈ પણ હોય એને ધ્યાન રાખવું જોઈએ ખરેખર, કારણ કે એ ટેકો આપે જ સ્વાભાવિક વસ્તુ છે. પરંતુ અમે મહારાણી સાહેબા પ્રીતિદેવી છે, એમનો આજે ખુલ્લા પત્રથી સમર્થન કરી અને પોતે એક સાચા રાજપૂત છે એની આ બતાવી છે. અને કચ્છ રાજવી પરિવારમાંથી આવે છે, હર હંમેશા કચ્છની રાજા સાથે રાજા છે પ્રજા સાથે રહ્યા છે અને પ્રતિભા દેવી છે, એમનો તો અત્યારે પણ કચ્છ પ્રત્યે પ્રેમ, મહારાજ શ્રી પ્રગમલજી ત્રીજા સાહેબ હતા એમનો પણ કચ્છ પ્રત્યેનો જે પ્રેમ હતો, આજે સમગ્ર અમારી સમાજમાં તેમજ સમગ્ર બીજી અન્ય સમાજોમાં આ એમના પત્રથી ઘણું બધું ખુશાલી આવી છે. અને ખરેખર હું અન્ય રાજા રજવાડાઓના જે પણ છે એમને પણ આપના માધ્યમથી અપીલ કરવા માગું છું કે હકીકતમાં એ લોકો રાજા રજવાડાઓનું પણ બોલ્યા છે, તો એમને તમામે તમામ ગુજરાતના તેમજ ભારતના જે જે રજવાડાઓ હોય તેમને ખુલ્લા દિલથી સમર્થન આપીને વિરોધ કરવો જોઈએ. સરકાર કોઈની પણ કોઈનાથી બીવાની જરૂર નથી. લોકશાહી છે, કાયદેસર રીતે આપણે વિરોધ કરી શકીએ છીએ અને કાયદાની અંદર રહી અને આપણે આમને ઉખેડી ફેંકવાની વાત છે. લોકશાહીના ઢબે જો ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજોને સાથે રહીને એમને જંગી બહુમતીથી ચૂંટણી હરાવવામાં આવશે, જંગી બહુમતીથી.